મોબાઈલ મેકી દેવા પડે અમારા. કેમ કેસે ભાઈ?
કુલદીપ શર્મા.
હા.
કુલદીપ શર્મા.
બરાબર, એમને મૂકે.
કુલદીપ શર્મા.
કુલદીપ શર્મા.
पंजाब।
પંજાબ से है ને? તો ભાઈ.
કુલદીપ શર્મા, પંજાબ, ફરીદકોટ.
Okay okay.
મહલ્લા બાઠાવાલા.
Thank you.
Baba Farid, Faridkot.
મિલીએ, ફિર મિલીએ. લખી નાખજો જય માતાજી. આપને થોડી હિન્દી ઓછી ફાવે છે. આવી ગયા છીએ હવે આપણે દાદાશ્રી ભગવાનના
શિખર દત્તાત્રેય ભગવાનના મંદિરે, જે માઉન્ટ આબુમાં સૌથી ઊંચું શિખર ગણવામાં આવે છે. ત્યાં દત્તાત્રેય ભગવાનના પાદુકાનું પૂજન કરવામાં આવે છે અને અહીંયા જે ખંડ છે એ જય દત્તાત્રેય.
જય દાદા.
હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? બધા મજામાં ને મજામાં છે. બધાને નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી, જય માતાજી, જય માતાજી. અને આજનો બ્લોગ મિત્રો આપણે સ્ટાર્ટ કરીએ છીએ અમે અહીંયા અમારા રૂમથી. આ રૂમ એટલો મસ્ત છે ને, જોરદાર આંબોગઢમાં. તો અમે અહીંયા અમે રોકાયા હતા, 6-7 જણા છીએ અને અક્ષય બારિયા બધા ખબર છે. બોલ, જય રામદેવ ને જય રામાપીર, જય બાબારી. મિત્રો, ચાલ હોટલ લઈ લે. તો ચાલો હવે આપણે તમને આજે આંબુગઢનો નજારો મસ્ત બતાવું. બાકી વિશેષ અમારો પ્રવાસ આજે ત્રીજો દિવસ થાય છે. ત્રીજા દિવસની અંદર અમે કઈ કઈ એટલું મસ્ત બહારનું વાતાવરણ મિત્રો, ખતરનાક. તો ચાલો તમને નજારો બતાવો પહેલાં, બરાબર? એટલો જબરજસ્ત સરસ નજારો હશે ને, તમે એમ કહેશો કે હવે ખૂબ મજા આવી એમ કહેશો. એના કરતાં ચાલો આપણે ચાલો આવી ગયા છે બહાર, જબરજસ્ત. તો અહીંયાથી અમે આવ્યા હતા, જબરજસ્ત. તમને બતાવું મેં, જો આ બધી આપણી ઘરની નારિયેળીઓ જેવું દેખાય ને, આ બધું એવું મસ્ત હરિયાળા જેવું, વિદેશી જેવી સિસ્ટમ મિત્રો. તમે જુઓ, આ બધું હરિયાળું હરિયાળું. એટલે ગાડી એક પલળી ગઈ છે વરસાદથી, ઝાકળ પડ્યો છે એવો. ગાડી સાફ થાય છે ને એટલું અહીંયા તમને પાછલા કેમેરાથી બતાવું, બરાબર? ઠંડીનો માહોલ છે, અમે બહાર નીકળીએ એટલે ઠંડી મને વધારે લાગવા બધી છે અત્યારે અહીંયા આંબોગઢમાં. તમે આવો તો ધ્યાનથી આવજો, સ્વેટર બેટર પહેરી. તો બ્લોગ બનાવવાના કારણે સ્વેટર નહીં પહેરી આપણે. તો ચાલો બતાવો તમને, બરાબર નજારો. આ કંઈક આ ભૂમિ છે, તમે જુઓ.
Hello, hello, hello.
હાલો, હાલો. તો હાલો મિત્રો, હવે કેટલી મજા આવશે તમને રસ્તામાં ફરવાની. બધી મસ્ત મસ્ત સ્થળો, જગ્યાઓ તમને બતાવીશ, બરાબર? કોશિશ કરીશ તમને બતાવવા માટેની.
સનસેટ પોઈન્ટ આપણને.
મિત્રો, સરસ અમે ગાડીમાં બેસી ગયા છીએ. હવે સંજયભાઈ બે શબ્દો બોલશે હવે. કેવું સંજયભાઈ?
બસ, बहुत बढ़िया यार.
બઢિયા ને?
बहुत बढ़िया, મજા આયા.
મજા આયા.
હવે મજા આવશે ખાસ મિત્રો, બરાબર છે? કેટલી મજા આવશે તમને બતાવશું અમે. અમારા લક્ષ્મણભાઈ સરસ મજાની ગાડી હમણાં ચલાવે છે અહીંયા. અને
ધુમ્મસનો બહુ
અમે જઈ રહ્યા છીએ અર્બુદા દેવી.
અર્બુદા દેવી.
જેને અદ્ધર દેવી કહેવામાં આવે છે, જે ચૌધરી લોકોની કુળદેવી ગણવામાં આવે છે.
કયો મિત્રો, તમે દર્શન કર્યા હોય તો કોમેન્ટ કરજો. અને અમે જઈએ છીએ, મેં તો પહેલી વાર છું, આપણે લક્ષ્મણભાઈ તો ઘણી વાર જઈ આવ્યા છીએ, સંજયભાઈ પણ પહેલી વાર છે ને?
પહેલી વાર આપણે બી.
તો ભાઈ, આપણે સોચવા પડશે કે કેવું મંદિર છે અને કેટલી મજા આવે છે, બરાબર? તમને ત્યાં જઈને અમે બતાવશું. તમે ખાલી બ્લોગ સાથે બન્યા રહેજો એટલે મજા આવે. આખલા હતી પણ એમ રોડ વચ્ચે ઊભા રહી જાય નહીં મિત્રો. આમ ગણવા છે ને આખલા હતી સમજતા હતી કોઈ વાત, બરાબર? માણસો તો માણસો, પણ હવે તમને નજારો બતાવશું, બરાબર? ખતરનાકનો.
ના, એની પર નથી જવાનું.
દોસ્તો, હજુ આપણે ઉપર ચડવાનું છે, 18 કિલોમીટર જવાનું છે. આજે આપણે કયું ગામ?
ગુરુ શિખર. ગુરુ શિખર.
ગુરુ શિખર. આજે આપણે આવ્યા હતા, કેટલા કિલોમીટર આજે આવ્યા હતા? 10એક કિલોમીટર આવી ગયા આજે?
સાંજે 22 કિલોમીટર આપણે આવ્યા.
સાંજે અમે 22 કિલોમીટર આવ્યા હતા.
નો પાર્કિંગ છે પણ યાર, કઈ કરીએ યાર.
ચાલો, બતાવું નજારો, બરાબર છે? કાર્તિક.
તો મિત્રો, આજે અમે દર્શને 2-4 દિવસથી, 2-3 દિવસથી નીકળ્યા છે, પણ આજે 26મી જાન્યુઆરી નિમિત્તે આપણા દેશભક્તોના જેટલા પણ શહીદોને મારા સેલ્યુટ છે, સો સો સલામ. બરાબર, આપણે પ્રવાસે નીકળ્યા છીએ એટલે નિહાળમાં જઈને આઝાદી નહીં મેળવી શકીએ. બરાબર, કદાચ આપણે રાહ જોતા હશે. મંદિર છે કેવું છે નર્મદા દેવી માતાનું, તો આપણે પ્રસાદ લીધી છે અને હવે ઉપર આવી ગયા છે. અને ઉપર જતે કદાચ કેમેરાની મનાઈ રહેશે, બરાબર? તો અંદરનો નજારો તમને નહીં બતાવી શકીએ, બરાબર? હા, તો આપણે આવી ગયા છીએ, બરાબર? જય જય માતાજી.
જય મા.
કેમ છો, મજામાં?
ਵਧੀਆ
हम गुजरात से आया है।
मंदिर के बारे में कुछ बता दो।
ਗੁਜਰਾਤ ਤੋਂ ਆਏ?
गुजराती है।
मंदिर के बारे में कुछ।
ਮੰਦਿਰ ਕੇ ਬਾਰੇ में ਉੱਥੇ ਲਿਖਿਆ, ਜਦੋਂ ਤੁਸੀਂ ਆਓਗੇ।
कैसे मंदिर हुआ, कैसे कुल क्या?
वही तो बात है ना, वहां पर लिखा हुआ है।
लिखा हुआ है।
लिखा हुआ, आप पढ़ लेना पहले, फिर बाद में यहाँ खड़कर बता देना।
Okay, thank you, thank you. તો મિત્રો, ચાલો આગે જતા તમને બતાવું, બરાબર?
ਚਲੋ ਜੀ, ਹੁਣ ਵੀਡੀਓ ਤੁਹਾਨੂੰ।
દોસ્તો, મોબાઈલ આપણે જમા થઈ ગયા હતા એટલે આપણે અંદરનો નજારો તમને નહીં બતાવી શક્યો મેં, પણ અહીં બહારનો નજારો પણ અંદરના કરતે પણ મસ્ત છે, સુંદર. બરાબર છે. અર્બુદા દેવીના દર્શન કર્યા, ખૂબ મજા આવી. પથ્થર મારીને પથ્થર જબરજસ્ત મજા આવી મૂર્તિ. બરાબર. લક્ષ્મણભાઈ, શું કેવું તમારું?
મંદિરની અંદર ઝૂકીને દર્શન કરવામાં આવે છે અને અધર દેવી કહેવામાં આવે છે.
બરાબર છે.
જય માતાજી.
જય માતાજી. તો એવી અહીંથી અહીં ગલીઓ હતી મિત્રો, મેં પથ્થર મેં તોડીને આમ ગલીઓ બનાવેલી. તો આ નજારો તમે જોઈ શકો છો, પેલું ઉપર મંદિર છે અને અહીંયા પણ આ પથ્થરમાં મસ્ત મંદિર છે, એવું જોરદાર દર્શન કરવા લાયક, જોવા લાયક. તો ચાલો આપણે ફોટા બોટા મસ્ત પાડી દઈએ. હવે
ગુરુ શિખર,
ગુરુ શિખર હવે, બરાબર. દોસ્તો, અર્બુદા દેવીના અંદર કી મંદિર, અંદર કે નજારા મંદિર है અને यहाँ से हमें आया है। તો સત્ય ઘટના અર્બુદા દેવી મંદિરમાં ખૂબ મજા આવી દર્શન કરીએ.
एंट्री होने से पहले मोबाइल जमा होते हैं।
અને એન્ટ્રી અંદર જાને કે લીએ અહીંયા મોબાઈલ મેકી દેવા પડે અમારા. કેસે હો ભાઈ?
कुलदीप शर्मा।
હા,
कुलदीप शर्मा।
બરાબર. એમને મૂકે તમે.
कुलदीप शर्मा, पंजाब।
કુલદીપ શર્મા પંજાબ સે ને? તો ભાઈ
कुलदीप शर्मा, पंजाब, फरीदकोट, मोहल्ला बाठा वाला, Baba Farid, Faridkot.
ઓકે ઓકે, thank you. મિલીએ ફિર મિલીએ.
ओके, जय माता दी, जय माता दी।
લખી નાખજો જય માતાજી. આપને થોડી હિન્દી ઓછી ફાવે છે, તો ચાલો આગળ જઈને તમને નજારો બતાવું. ખૂબ મજા આવી દર્શન કરવાની માતાજીને.
26 जनवरी।
26 જાન્યુઆરી કે આજે દિન હે, તો हमें यहाँ दर्शन करने के लिए आया है। तो वहाँ से जाना है, यहाँ से जाना है। चलो भैया, बीजे रास्ते पड़ गया था।
જય હો. ચાલો.
ચાલો મિત્રો, દર્શન કર્યા અને આવના ધૂપ લેવાથી આપણે માથું માથું દુખતું હોય ને તે બધું ઉતરી જાય ને, બરાબર. ગમે એવો રોગ પણ મટી જાય એવી આ દેવી છે, માતાજીનું મંદિર છે, ખૂબ જૂનું છે, બરાબર છે. અમે દર્શન કર્યા છે, તમે પણ દર્શન કરજો એકવાર જિંદગીમાં, તો ખૂબ મજા આવે. અમારા સૂટ બૂટ પહેરીને કમ્પ્લીટ છે ભાઈ, હીરો હીરો. ઓ દેખાય મંદિર હે ને, એ મંદિર કે આપણે દર્શન કરકે આયા, ખૂબ મજા આવી દર્શન કરવાની. આ ડુંગર છે, જબરજસ્ત નજારો. અને હવે આપણે આવી ગયા છે નીચે, કઈ જશું હવે પાછા, તમને નજારો બતાવશું, ઘણી મજા આવશે, બરાબર.
લાવજે બોરો બતાવીએ એમ.
આખો ગોરો.
દોસ્તો, આબુગઢના અંદર અમે બોરો કાલનો લીધો હતો, પણ બોરો મસ્ત એમ જબરજસ્ત બોરો ખાવાની એન્ટ્રી પડી ગઈ, બરાબર? જો તમે આવો તો કદાચ બોરો ખાજો, બરાબર? એટલે
સીઝન આવે તો મળશે કે
હા, વગર સિઝને આપણી બાજુનો બોરો નાઈનો બોરો ઘણો ફેર પડે. મસ્ત જબરજસ્ત બોરો ખાવાની મજા આવી ગઈ. અને હવે નીકળ્યા છીએ આપણે
ગુરુ શિખર દત્તાત્રેય ભગવાન મંદિર.
ગુરુ શિખર દત્તાત્રેય ભગવાનના મંદિરે. ત્યાં જઈને કેટલી મજા આવશે એ તમને ત્યાં જઈને જ બતાવશું, બરાબર? હા, થોડી વાર હવે બોરો ખાઈ લઈએ, બરાબર? સંજયભાઈ, શું કેવું તમારું?
બરોબર, મજા આવે.
મજા આવી બોરો ખાવાની?
હવે તો મેલ દેવું પડે, બહુ ખાધા
<laughs>
નહીં, બધા માટે જ પ્રોબ્લેમ છે.
જોયા જેવું સ્થળ છે.
અને નીચેનું જોયા જેવું સ્થળ છે, ક્યારેક મુલાકાત લેજો.
હવે દોસ્તો આપણે આવી ગયા છીએ ગુરુ શિખર દાતાત્રી, શ્રી દાતાત્રી ભગવાનના મંદિર દરબારના દર્શન કરીએ. અને દાતા ચલીએ આપણે वहाँ से जाना है, તો ચલીએ. તો મિત્રો ચલીએ આપણે આગળ આગળ ચલીએ અને કેટલી મજા રહેશે શ્રી દાતાત્રી ભગવાનના દર્શન કરવાની. તો यहाँ से આ રસ્તા હે, મસ્ત રસ્તા હે. કેમ છો? અમારા લક્ષ્મણભાઈ ખૂબ ભૂયા છે દાતાત્રી સર. ક્યાં ભગવાન આપણે?
દત્તાત્રેય ભગવાન,
દાતાત્રી ભગવાનના દરબારમાં જવાના
દત્તાત્રેય ભગવાને અહીંયા તપ કરેલું.
તપ કરી લે ને, તો એ જગ્યા તમને બતાવશું, દર્શન કરશું અને તમે પણ દર્શન કરી લેજો ફોનમાં અને આવો તો આવજો. બાકી દર્શન કરવાની ખૂબ મજા આવશે. જોઈ શકો છો કેટલું? 3:30. ચલીએ ભાઈ, આગળ જતે તમને નજારા બતાવતા.
દત્તાત્રેય શ્રી ભગવાનના દરબારમાં આવી ગયા છીએ હવે આપણે. તો ચાલો, હવે કદાચ અંદર નીકળવાનું ચાલુ હોય તો તમને બતાવશું. બાકી શું કેવું લક્ષ્મણભાઈ? जय हो। मंदिर मार्ग जाने के लिए सामने है, इधर से हम मार्ग जाता है। जय हो दाता श्री भगवान की जय हो। इधर से रास्ता जाना है। दोस्तों, यहाँ से ભગવાન દાદા શ્રી તપ કર્યું હતું અને મૂર્તિ પણ છે. તો ચાલો, જય ગુરુદેવ ભગવાન કી જય હો. खुला नहीं पाते नहीं।
जय हो। पत्थर से जाना है, कैसा कैसा रास्ता है तुम्हें देखना। गुरुदेव की जय हो। हे मित्रों, दातात्रेय से भगवान का मंदिर में आके हमें ये माला से दुकान है। तो कैसे हो भाई, कैसे हो? बढ़िया बढ़िया। अब भलो करो। साधु साधु। દોસ્તો, આવી ગયા છીએ હવે આપણે દાદાશ્રી ભગવાનના
શિખર દત્તાત્રેય ભગવાનના મંદિરે, જે માઉન્ટ આબુમાં સૌથી ઊંચું શિખર ગણવામાં આવે છે. ત્યાં દત્તાત્રેય ભગવાનના પાદુકાનું પૂજન કરવામાં આવે છે અને અહીંયા જે ખંડ છે એ જય દત્તાત્રેય.
જય દાદા. પવન પણ આવે છે એવું મોટું ઊંચાઈમાં મંદિર અહીંયા. અને પાછળ કેમેરાથી તમને
બતાવો મેં રાજસ્થાનની અંદર આ મંદિર આવ્યું છે. ખૂબ ખૂબ મજા આવી દર્શન કરવાની. તમે પણ કોક વાર આવજો, તમને બતાવું મેં બરાબર. કેટલો મસ્ત પવન આવે છે પહેલી વાત. ચાલો હવે તમને આગળનો નજારો બતાવું.
હા, લોકો બધા ભેગા થઈ જાય. કોઈને નુકસાન નથી થયું ને? નુકસાન કોઈને નહીં થયું ને? બીજે બીજે મારું. હમણાં જ થયું એવું લાગે છે. હમણાં હમણાં જ યાર. ના, પણ લોકો ઉતરી જાય.
રૂપિયા લે હે, કેટલા લે? દોસ્તો, આબુગઢ દર્શન કર્યા બાદ આપણે આવી ગયા છે હવે શામળાજી. શામળાજી શામળિયો શેઠ, તમને ખબર તો છે, બરાબર? અહીંયા આવી ગયા શામળિયા શેઠને ત્યાં દર્શન કરાવીએ તમને, અમે કરીએ, બરાબર? તો ગાડી આપણે પાર્કિંગમાં મૂકી દઈએ છીએ અત્યારે. હવે નીચે ઉતરીએ ભાઈ, બરાબર? તો બતાવું તમને, બરાબર નજારો. ગાડી અત્યારે મૂકી, અહીં મૂક્યા પછી હવે પેલું શામળાજી ભગવાનનું મંદિર તમે જોઈ શકો છો. એ મંદિરમાં આપણે જવાના છે દર્શન કરવા, બરાબર? તો ચલો, હા હા, ચાલો હેડો. લે
આખો
મિત્રો, આપણે આવી ગયા શામળાજી. અહીંયા ઊભા રહેલા
પણ આ ખરતું ચાલતો ચાલતો જાય તો શું કરું?
શામળાજી ભગવાનના દર્શન કરવા માટે. તો ચાલો, કે ભાઈ નહીં તમે દોસ્તો, ચાલો આપણે અંદર પ્રવેશ. આ ગેટ છે, તમે જોઈ શકો છો. શામળા ભગવાનના દર્શન કરીએ, શામળિયા શેઠ. ચાલો ચાલો અંદર જઈ આવીએ, પછી તમને દર્શન કરીએ.
ચાલો ભાઈ, શામળિયા શેઠના દર્શન. અમે તમને જોતા અંતરા.
મેદરા બોલાય તો રોડ સારું.
સાંભળી.
મેદરા બોલાય.
દોસ્તો, દર્શન કરીએ અને બહાર નીકળીએ હવે આપણે. કઈ શામળાજી ભગવાન કી જય હો. બરાબર, તો ચાલો બતાવું નજારો તમને. આપણે ઘેરે માટે. દોસ્તો, શામળાજી ભગવાનનું દર્શન, બહુ મજા આવી. બરાબર, પ્રસાદ કોને લઈ જવાની છે? હા, અમને મળે પ્રસાદ. તો ચાલો ભાઈ, હવે આપણે શામળાજી ભગવાનના દર્શન કર્યા બાદ હવે આપણે ઘોડીલો હણગારેલો છે પાછો ઘરે. બરાબર, તો ખૂબ ફર્યા, ખૂબ મજા આવી અમારે. બરાબર, તમે પણ આવજો દર્શન કરવા, તમે બધે ફરજો. અને હવે આપણો બ્લોગ એન્ડ કરીએ છીએ. આનું કાઢો ને.
બ્રેક ના લાગે તો.
જય શ્રી રામ.
સિક્કો તો હું આલીશ દુવાનો.
એવું?
શું બતાવે?
આ તો ખાલી બ્લોગર છું મેં. બ્લોગ, આશીર્વાદ આપો.
હોશિયારી બહુ આવડે એમને.
બરાબર, રૂપિયો. તો ભાઈ, હવે આપણે દર્શન બધે થઈ ગયા અને હવે ઘરે જઈને મોજ કરશું. તમને કંઈક નવા અંદાજમાં બીજો વિડીયો બતાવશું. બાકી માસીઓને પૈસા આપતા હતા પણ નહીં લીધા, કશું વાંધો નહીં. હવે એમના નસીબ કમ નસીબ હશે એમને, બરાબર. અને ઘણી જગ્યાએ ઘણા ધામોમાં ઘણા દર્શન કરીએ આપણે, ફૂલ મજા આવી. તમને કેવી મજા આવશે એ કોમેન્ટમાં જણાવજો ને કોણ કોણ તમે જવાના છો એ પણ કહેજો. તો ચાલો મળીએ. જય શ્રી રામ, જય બજરંગબલી, રામદેવ પીર, હનુમાન દાદા, મહાકાળી, બહુચરમાં બધાય શામળાજી ભગવાનના બધાને દર્શન કરીને આપણે આવ્યા છીએ. તો ચાલો એના બ્લોગમાં મળીએ. જય શ્રી રામ.